માંડે. અમને જેટલું દુઃખ છે એ તમને નહીં સમજાય. કોકના ગામમાં જઈને પૂછજે કે હું તો એ દુઃખ ચોથા ધોરણથી ભોગવતો ભોગવતો આવ્યો, આખું ઘર મરી ગયું, હું જ વધ્યો. સમજાય ને? એટલે ભણવાનું મૂકવું પડ્યું. હા, કે અમે ગામના ગાળિયા ન કર્યા, આળાય નથી, પણ સંજોગોએ એવા નસીબે એવા નાટક કર્યા કે અધ વચ્ચે ઘર ચલાવવું પડતું હતું, નોકરી ધંધે જવું પડ્યું. ત્યારે મનમાં એવું થતું હતું, વાળું એવા કેવા ક્રમ કર્યા, વારા ફરતી વારા ફરતી ઘરના બધા સદસ્ય જતા રહ્યા, આપણે ભોગવવા રહ્યા. પણ મને એ વાતની ભાન નથી કે સમય જતા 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 આ દુઃખ જોઈ ક્યાંક 900 વર્ષે ઋતો છે ને એ પછડી ઓઢાડવા આવવાનું છે.
બધા બેઠા છે, બોલ્યો છું. જેથી આંખમાં આહુડું લઈને ગોવિંદભા આવ્યા ને તેથી કીધું તું વેળાની કોઈ સીમા નહીં, પણ કદાચ મેં કહ્યું સારા લુગડા નથી ઓળખતો ભલામણા, અને એમાંય તમે તો ચારણને માલધારી હો ભલામણા. મારો ઠાકર નાભીથી એવું બોલે છે ગોવિંદભા કે 2 વર્ષે પછી જો જગત તને યાદ ના કરે ને તો મારે ભુવાપણી બંધ કરી દેવાની હોય. અને હું તો જાહેરમાં બોલું છું કે કાલ મારી પ્રજાનું શું થશે ને એનો મને ક્ષણિકે ડર નથી. ચમ કે જે માણા 100 વરા જીવીને ના કરીએ કે એ મારા ઠાકરે મારી પાસે 40 વરામાં પૂરું કરાવી દીધું ભાઈ. કદાચ જો કદાચ આવવાવાળાના ભાવમાં કભાવ ના આવે અને તમારી તકદીરમાં ના હોય, જો કાળિયા ઠાકર હારે બાજી ના લઉં ને તો ભલા માણા મારું રાત દાડો ઠાકર ઠાકર કરવું નકામું પડી જાય. હું તો જાહેરમાં બોલું છું કે કદાચ ઠાકર હજુ તારા નિમિત્તે 3 વાર ધક્કા ખાવા પડે તો મંજૂર છે, અને તું તો પરમાત્મા છું, અખિલ બ્રહ્માંડનો નાથ છું. જો મને માણા થઈને આટલી ઉદારતા આવી હોય કે જીવું ત્યાં લગીને કોઈનું લેવું નથી, તો ભલામણા તું તો ઠાકર છું, અખિલ બ્રહ્માંડનો નાથ છું. અને વટથી હું તને કહું કે આવવા વાળો કદાચ લેજો વારે ડગી જાય, પણ જો મારું ભજન ના ડગ્યું હોય અને રાત દાડો મેં ક્યારે જોયું ના હોય તો મારી જોડીમાં તપ ભેગું થયું હોય એ આવવા વાળાને આપી દેજે, મારે કંઈ જોઈએ નહીં ભાઈ. આ વચન આપું છું ભાઈ. હા, પણ આ જેથી વાતો મારી બદલાય તેથી કોલર જાલીને ઊંચો ઊભો કરી દેવાનો. હા, એ મરદ કી જુબાન છે, બોલ્યા પછી બીજી વાર ભૂલતા નથી ભાઈ. હા, એની આટું માથા પડી જાય પડી જાય, બાકી કોઈની માફીનો વિડીયો હજુ ન બનાવ્યો આપણે, અને બનાવવાનું થતોય નથી. હા, એમ એ આપણે થતોય નથી. હા, એમ ઘણા કલાકારો ક્યાં છે ને, પણ આ રાણો નોખો છે ભલા માણસ. હા, એમ રાણા રાણા એ નોખા હોય ભાઈ.
એમ પણ સમય છે, પળ છે, જે મારો ઠાકર કહે છે. અને આ જે બોલ્યો એ સનાતન સત્ય જ છે ભાઈ. હા, અને જેદી કદાચ મારો વિચાર ડગમગી જાય ને તો વાંહેથી આવીને ભડાકો તમે કરી દેજો, કારણ કે માઈક આંગળી જિંદગી આપણે જીવવાની નથી ભાઈ. હા, એ કોઈ દી ક્ષણિકે વાર આંખમાં પાપ આવ્યું નથી. આજ રાત પડે ને એટલે 5 થી 7 હજાર બહેનો દીકરીઓ મારા સાનિધ્યમાં હોય, પણ કોઈ પણ જ્ઞાતની હોય. મેં કીધું છે કે તમે આ સાનિધ્યમાં આવો અને આ સીમાડો પાર કરો ને ત્યાં લગીને અમારા દેવે શીખવાડ્યું છે તમે અમારી મા દીકરી છો ભલામણા. આ સીમાડામાં કદાચ કોઈક કાળી નજર કરે ને તો ફેર વેતરવા પડે, વેતરી નાખવી ભલામણા. આ 20 વરા ભોગવી નાખવાની, એમાં હું ફેર પડે? હા, એમ એટલે સમયનો અભાવ છે. હજુ આગળ બેનને ગાવાનું બાકી છે ને બે કડી સાંભળવું, હવે નોકરી જવાનું બાકી છે એમ. પણ જેની દયા છે, જેને હૃદયના ભાવથી માનું છું, એટલે જેને હાથ આપ્યા હોય એ બે હાથ ઊંચા કરીને જય બોલાવાની. પાપ લાગે એ મારા માથે, પુણ્ય તમે લઈ લીજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય હો, જય હો દાદા.